નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા ક્રિકેટ એસોસિએશનની એજીએમમાં બબાલ. સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા એજીએમમાં હોબાળો કરવામાં આવ્યો. એજીએમમાં સવાલનો જવાબ ન મળતા અને એજન્ડા પર ચર્ચા કર્યા વગર મંજૂરી કરી દેવાતા હોબાળો મચાવવામાં આવ્યો હતો. એજીએમ બાદ બીસીએ પ્રમુખ પ્રણવ અમીનનું નિવેદન હાલ સામે આવ્યું. બહુમતીથી તમામ એજન્ડા આજે મંજૂર કરાયા છે. કોટંબી ક્રિકેટ મેદાનમાં ત્રણસો બેતાલીસ કરોડનો ખર્ચ નથી કર્યો, માત્ર બસો ચાર કરોડનો ખર્ચ કર્યો. સાથે સાથે સત્યમેવ જયતે ગ્રુપના દર્શન બેન્કર અને જતીન વકીલનું નિવેદન પણ સામે આવ્યું છે. એજીએમ ગેરબંધારણીય, ચૂંટણી જાહેર નથી કરી. સાથે જ ત્રણ બાય ફોર મેજોરિટીના હોવા છતાં બંધારણમાં બદલાવ કર્યો, જેને પડકારીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. ઓગણચાલીસ પ્રશ્નોમાંથી માત્ર ચારના જવાબ આપ્યા. સાથે સાથે દસ લાખથી વધુના ખર્ચ આજ દિન સુધી વેબસાઇટ પર મૂક્યા નથી તેવા ગંભીર આક્ષેપો પણ કરાયા હતા.
ઓલમોસ્ટ એટી ટ્વેન્ટી મેજોરિટી જેવું દેખાતું હતું, નાઇન્ટી ટેન જેવું હતું એકચ્યુઅલી. ખાલી પંદર વીસ લોકો હતા જેને they were unhappy, it seems, અને everyone is in favour. આપણે જે પોઝિટિવિટીથી કામથી જે કરી રહ્યા છે, everyone is in favour. બે મહિનામાં આપણી ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડની મેચ બી આવવાની છે, so we have to get ready for that. Stadium is well appreciated. B C C I એજીએમમાં B secretary એમના સ્પીચમાં કહેલું કે બરોડાનું સ્ટેડિયમ બહુ સરસ છે. મોસ્ટ લાઇકલી કદાચ આપણને ડબ્લ્યુપીએલ બી પાછું આપશે, because આપણું success is so good and આપણી ફેસિલિટીઝ are so good. બધા રેઝોલ્યુશન જે આજે આજે હતા એ has been passed with lot of majority, ninety ten majority. અમુક લોકો બૂમો પાડતા હતા, but it very short. Most of the members well behaved હતા અને પોઝિટિવિટી સાથે કામ કરે છે.
સર, ખાસ કરીને કોટંબી સ્ટેડિયમ જે બનાવ્યું, ત્યારબાદ અન્ય બે ગ્રાઉન્ડ પણ અલગ બનાવ્યા છે. વડોદરા ક્રિકેટ માટે ખૂબ સારી વાત છે, ક્રિકેટરો માટે સારી વાત.
બરોબર, એ you're right. Actually અમારું અમારું ગોલ શું છે કમિટીનો? હવે મારા શીતલ અજીતના છ વર્ષ પતવાયા, સોનુના ત્રણ વર્ષ પતવાયા છે. અમારું agenda right from the beginning હતું કે ત્રણ ચાર મોટા મુદ્દા હતા, બરોબર? એક તો બરોડામાં સ્ટેડિયમ બનાવીએ. નંબર ટુ, આપણે ફાઇનાન્શિયલ આપણી બહુ બેકલોગ હતી એજીએમ્સ, એ બધી એજીએમ્સ પતે એટલે આપણા પૈસા આવે બીસીસીઆઈ માટે, જે આપણે સ્ટેડિયમમાં વાપરી શકાય અને ક્રિકેટ ડેવલપમેન્ટ વાપરી શકાય. અને ત્રીજું હતું કે ક્રિકેટ ઇમ્પ્રુવમેન્ટ. આ ત્રણ main agenda, excuse me, ત્રણ મેઇન એજન્ડા આઇટમ્સ આપ્યા હતા, જેના લીધે કરેલા, રાઈટ? ના, એટલે આવું છે ને, તમે કહો છો ને કે હમણાં આ લોકો કહે છે કે થ્રી ફોર્ટી કરોડ સ્ટેડિયમ પર સ્પેન્ડ કર્યા છે. થ્રી ફોર્ટી કરોડ સ્ટેડિયમ પર નથી સ્પેન્ડ કર્યા. સ્ટેડિયમ પર we have spent only two hundred and seven crore અને જે અમારું બજેટ હતું એનાથી ઓછા છે. બાકીનું જે સ્પેન્ડ છે, જે પહેલમ પહેલાં જે લેન્ડ લીધેલી દસ વર્ષ પહેલાં કે જ્યારે બી લીધેલી, એ છે, એના છે ખર્ચા. આ નવા રસ્તા માટે જે લેન્ડ લીધેલી એના ખર્ચા છે. પછી આપણે આ સર્ક્યુલર રોડ, અંદર અંદરનો સર્ક્યુલર રોડ બનાવ્યો છે, એના ખર્ચા છે.
પછી સરદાર સરોવરનું પાણી લઈ આવ્યા છે, કે ત્યાં પાણી લેવલ નથી. એટલે આ બધા ખર્ચા છે. અને બીજું, આપ તમે જો કરેક્ટ કહો છો, ત્યાં second grade ground, third ground છે, એનું ડ્રેસિંગ રૂમનું કામ ચાલી રહ્યું છે. મારા ઈચ્છાથી તો I should we should buy more land and વધારે ત્યાં કરવા જોઈએ, because this should be a center of cricket excellence. એટલે જેટલા વધારે ક્રિકેટ ગ્રાઉન્ડ ત્યાં કરીએ, બધા આપણા સ્ટુડન્ટ્સને they will get a chance to play more.
Sir, એક જ રસ્તો હતો, હવે બીજો રસ્તો.
Good question. So good question. તો તમે સંજય પટેલને પૂછી જો, એ બોર્ડ પર છે ઇન્ડિયા સિમેન્ટ્સ પર. ઇન્ડિયા સિમેન્ટ્સનું ઓનર છે શ્રીનિવાસન. શ્રીનિવાસન બીસીસીઆઈના સેક્રેટરી હતા. એમની ક્રિકેટ ટીમ કઈ છે? સુપર કિંગ્સ, બરાબર? The reason Alembic આમાં ઉતરેલું કે જ્યારે અમે ટીમ્સ ઓક્શન કરતા હતા, so number one, I tell you, conflict of interest કહે છે. તો નંબર વન, બીપીએલ, જે બીપીએલ કાઉન્સિલ છે, હું એ કાઉન્સિલમાં પાર્ટ નથી અને I have no this. એમાં અનંત તેંડુલકર પ્રેસિડેન્ટ હતા, then he couldn't do it, so then Sheetal became the chairman. એટલે ડે ટુ ડે ડિસિઝન્સમાં હું કશે ઇન્વોલ્વ નથી એમાં, નંબર વન. નંબર ટુ, એ લોકો બીસીએ ક્રિકેટની ટીમ્સ, હા, B C B C A also looking for sponsorship અને they were looking for extra sponsors. એવું નથી કે દસ હતા અને દે સિલેક્ટેડ મી. સો એવું કશું હતું નહીં. પાંચ ટીમ્સ, પાંચ ઓનરે કહ્યું કે મળવું છે અને પાંચ ઓનર, હું પાંચમો હતો, so I got the team. Financial મારું કશું હાથ નથી. I am paying the same amount that the other teams are paying, so there's no financial involvement, there's no financial benefit. Fourth, selection. તમે બધા ટીમ ઓનર્સે પૂછ્યું કે સિલેક્શન પ્રોસેસ કઈ રીતે થયેલું. It was open chit system અને એમાં થયેલું. એવું નથી કે હું એકચ્યુઅલી બીપીએલ ટુર્નામેન્ટ વખતે હતો બી નહીં. સો આ કહે છે, it's રબિશ, ખાલી રબિશ એલિગેશન, બીજું કશું છે નહીં એ લોકો પાસે. That's why they talk.
Sir, એવું પણ છે કે જે બીસીએ મેમ્બર નથી તે પણ સલાહ આપી રહ્યા.
થર્ડ ફ્રન્ટને જોખમી માનો છો?
Subscribe now and press the bell icon. Never miss an update.